નેપાળમાં મંત્રીમંડળનું વિસ્તરણ, રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે બે નવા મંત્રીઓને શપથ લેવડાવ્યા. યુવા કાર્યકર્તા બબલુ ગુપ્તાને રમતગમત વિભાગની સોંપાઈ જવાબદારી. નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે રાજધાની કાઠમંડુ સ્થિત રાષ્ટ્રપતિ ભવન શીતલ નિવાસ ખાતે આયોજિત એક ભવ્ય સમારોહમાં બે નવા મંત્રીઓને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. વડાપ્રધાન સુશીલા કાર્કીની ભલામણ પર આ નિમણૂકો કરવામાં આવી છે. આ શપથ ગ્રહણ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ રામ સહાય પ્રસાદ યાદવ, વડાપ્રધાન સુશીલા કાર્કી અને અન્ય ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવનિયુક્ત મંત્રીઓમાં ડોક્ટર સુધા ગૌતમને સ્વાસ્થ્ય અને જનસંખ્યા મંત્રી તરીકે, જ્યારે બબલુ ગુપ્તાને યુવા અને રમતગમત મંત્રી તરીકેનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. ડોક્ટર ગૌતમ આ અગાઉ સ્વાસ્થ્ય સચિવ તરીકે સેવા આપી ચૂક્યા છે અને તેઓ એક જાણીતા સ્ત્રીરોગ નિષ્ણાંત અને લેખિકા પણ છે. બીજી તરફ બબલુ ગુપ્તાએ એક યુવા સામાજિક કાર્યકર્તા છે અને 100 ગ્રુપ નામના સંગઠનના સ્થાપક છે, જે વંચિત વિદ્યાર્થીઓને નિઃશુલ્ક શિક્ષણ અને અન્ય સુવિધાઓ પૂરી પાડે છે. વડાપ્રધાન સુશીલા કાર્કી દ્વારા સત્તા સંભાળ્યા બાદ આ ત્રીજું મંત્રીમંડળ વિસ્તરણ છે, જેની સાથે હવે કેબિનેટના સભ્યોની સંખ્યા 10 પર પહોંચી છે. આ વિસ્તરણને નેપાળમાં તાજેતરના રાજકીય પરિવર્તન બાદ યુવા અને નિષ્ણાંત ચહેરાઓને સરકારમાં સ્થાન આપવાના પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યું છે. જોકે આ જ સમારોહમાં અન્ય બે સંભવિત મંત્રીઓની નિમણૂક છેલ્લી ઘડીએ મોકૂફ રાખવામાં આવી હતી, જેની રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે.